નમસ્કાર મિત્રો, પુત્ર પ્રેમ જિંદાબાદ, પુત્ર પ્રેમ સર્વોપરી, પરંતુ કોના માટે? ભારતીય જનતા પાર્ટીમાં આવીને કોણ કોણ પછતાયું? શું ભારતીય જનતા પાર્ટીમાં જવાહર ચાવડા જેવા હજુ પણ ઘણા છે? શું ભારતીય જનતા પાર્ટીમાં દબાયેલી સ્પ્રિંગની જેમ કેટલાય મૂળ ભાજપી અત્યારે બેઠા છે જે ગમે ત્યારે બહાર આવી શકે છે? આ તમામ સવાલો છે અને આ તમામ સવાલો manavadar vidhan sabha સાથે જોડાયેલા છે. Manavadar વિધાનસભામાં શું ચાલતું હતું અમે આપને પહેલે જ બતાવ્યું હતું. સૌથી પહેલા પેટા ચૂંટણી યોજાઈ ત્યારથી અમે કહી રહ્યા છીએ, અરવિંદ લાડાણીને ટિકિટ આપી ત્યારથી કે Manavadar વિધાનસભામાં મોટો ખેલ પડવા જઈ રહ્યો છે અને હવે તે સામે આવી રહ્યો છે. Manavadar વિધાનસભાની આગ હવે ગુજરાતે જોઈ. અરવિંદ લાડાણી હુકમનો એકો કહો કે બાજીગર કહો, આ એ વ્યક્તિ છે કે જે આવ્યા અને જવાહર ચાવડાના પડતા દિવસો શરૂ થયા. અરવિંદ લાડાણી, jawahar chavda, mansukh mandaviya પહેલા એ સમજી લઈએ, ત્યારબાદ ઘણા સવાલો છે એ પણ જાણીએ. Manavadar vidhan sabha ને વર્ષો સુધી જવાહર ચાવડા ત્યાં ચૂંટાયા, જીત્યા. 2017માં પણ જીત્યા, પરંતુ પક્ષ હતો કોંગ્રેસ, કોંગ્રેસમાંથી જીતતા હતા. 2019માં પક્ષ પલટો કરે છે અને ત્યારબાદ પેટા ચૂંટણી યોજાય છે, જીતે છે. 2022ની વિધાનસભા ચૂંટણી આવે છે, સામે હતા અરવિંદ લાડાણી. અરવિંદ લાડાણી સામે તેઓ હારે છે અને મુખ્ય વાત એ છે કે અરવિંદ લાડાણી એ સમયે કોંગ્રેસમાં હતા. ભારતીય જનતા પાર્ટીથી જવાહર ચાવડા હતા અને 2022 બાદ આજ અરવિંદ લાડાણી પણ પક્ષ પલટો કરે છે. આ પક્ષ પલટો બાદ jawahar chavda મુશ્કેલીમાં મુકાય છે. ચાવડા સામ્રાજ્યનો અંત આવી જશે એક સવાલ ઊભો થાય છે. અને ત્યારબાદ લોકસભા ચૂંટણી પૂરી થતા, માણાવદરની પેટા ચૂંટણી પૂરી થતા જવાહર ચાવડાનો વિડીયો સામે આવે છે જે આપે જોયો. પરંતુ એક વાત એ છે કે આ તમામ વસ્તુ શા માટે? જવાહર ચાવડા તો મંત્રી પણ બન્યા, જવાહર ચાવડા ધારાસભ્ય રહ્યા વર્ષો સુધી, તો પછી આ વિરોધ, આ પ્રકારની હઠ શા માટે? જવાહર ચાવડા 2022માં હારી ગયા, સાબિત થયું કે જવાહર ચાવડા કરતા અરવિંદ લાડાણી મજબૂત છે, તો પછી શા માટે અરવિંદ લાડાણીનો વિરોધ? આ તમામ સવાલો છે.
એક જવાબ આવે છે, પુત્ર પ્રેમ. પુત્ર પ્રેમ ફક્ત જવાહર ચાવડા માટે નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતમાં ઘણા નેતાઓ છે કે જે પોતાના પુત્રને સેટ કરવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હોય. બની શકે કે અત્યારે એ લોકો આ વિડીયો પણ જોઈ રહ્યા હોય. વાત સાચી છે, કડવી છે, પરંતુ સાચી છે કે પોતે નહીં પરંતુ પોતાના પુત્રને સેટ કરવા માટે કેટલાય લોકો પોતાના વ્યવસાયને લઈને પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. હવે વાત એ છે કે તેઓ કોંગ્રેસમાં હતા, મોટું નામ ધરાવતા હતા, સારું કામ કરતા હતા, તો શું ભારતીય જનતા પાર્ટીમાં હાંસિયામાં ધકેલાઈ જશે? પુત્ર પ્રેમ ખરો, પરંતુ પુત્ર પ્રેમમાં શું પોતે કુરબાની આપી દેશે? ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ પલટો કરીને આવેલા કેટલાય મોટા નેતાઓ પણ હજી ચૂપ છે. અંબરીશ ડેર, જોકે અંબરીશ ડેર પહેલેથી કહેતા આવ્યા છે કે કોઈ પણ જાતનું કમિટમેન્ટ નથી થયું, કોઈ પણ જાતનું વચન આપવામાં આવ્યું નથી. રૂમાલ મૂક્યો, બસ આવી હતી અને ત્યારબાદ એ રૂમાલની જગ્યા જે હતી ત્યાં અંબરીશ ડેર બેસી ગયા, સી આર પાટીલે રાખી હતી. પણ મુખ્ય વાત એ છે કે તેમણે કહ્યું છે કમિટમેન્ટ કોઈ પણ જાતનું કરવામાં આવ્યું નથી, પરંતુ અંબરીશ ડેરને ક્યાં હજુ સુધી હોદ્દો મળ્યો? રાજુલાની વાત હતી, પરંતુ તેમાં પણ પાણી ફરી ગયું. હર્ષદ રીબડિયા પોતે વિસાવદરથી ધારાસભ્ય હતા અને અત્યારના શું સ્થિતિ છે? આ સહિત ભારતીય જનતા પાર્ટીમાં બેશક ઘણા લોકોએ પક્ષ પલટો કર્યો, ફાયદો પણ થયો. એ પછી કુંવરજી બાવળિયા હોય, પછી રાઘવજી હોય, એ પછી હાર્દિક પટેલ હોય, પક્ષ પલટો કર્યો તેનો ફાયદો પણ મળ્યો છે. અલ્પેશ ઠાકોર હોય, પણ દરેકને નહીં. કેટલાય નેતાઓ આજે પણ બેઠા છે, ચૂપ છે, જે ગમે ત્યારે બહાર આવી શકે છે. તેની સાથે ભારતીય જનતા પાર્ટીમાં મૂળ ભાજપી નેતાઓ પણ અત્યારે દબાયેલી સ્પ્રિંગની જેમ બેઠા હોય તેવું લાગી રહ્યું છે. વિજય રૂપાણીની સરકારમાં મંત્રીઓ ક્યાં ખોવાઈ ગયા, આજે મળતા પણ નથી. ભારતીય જનતા પાર્ટીમાં સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારબાદ 156 બેઠકો આવી, પરંતુ આ 156 બેઠકોની પાછળ ઘણો કકળાટ છે. આ 156 બેઠકોની પાછળ ઘણી ઘણી કુરબાની છે. ઘણા મોટા નેતાઓ સાઇડલાઇન થયા છે અને આજે દબાયેલી સ્પ્રિંગની જેમ બેઠા છે. ભારતીય જનતા પાર્ટીમાં સી આર પાટીલ આવ્યા ત્યારબાદ ભરતી મેળો પણ મોટા પ્રમાણમાં થયો. સી આર પાટીલ તો પોતે નિર્ણય લેતા નથી, દિલ્હી દરબારથી નિર્ણય આવે છે અને સી આર પાટીલ તે ગુજરાતમાં પાલન કરાવતા હોય છે. પરંતુ મોટા પ્રમાણમાં જે પક્ષ પલટો થયો તેના કારણે ભારતીય જનતા પાર્ટીના જે મોટા નેતાઓ નારાજ હોય તેવું સામે આવી રહ્યું છે. તે પણ આવનાર સમયમાં ગમે ત્યારે સામે આવી શકે છે. જોકે સી આર પાટીલ જ પોતે થોડા સમયમાં પ્રદેશ પ્રમુખના પદેથી દૂર થઈ રહ્યા છે. કેન્દ્રીય જળમંત્રી બન્યા છે અને હવે તેઓ દિલ્હી દરબારમાં બેસશે.
એક વાત એ પણ છે કે નવા મંત્રીમંડળમાં ફેરફાર થશે. અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા હજુ પણ પક્ષ પલટુ નેતાઓને મોટું સ્થાન આપવામાં આવશે. જોકે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા તો કોંગ્રેસમાં સિનિયર નેતાઓમાંના એક હતા, તેમને તો મંત્રી મોટું પદ આપવું જ પડે અને તે કારણોસર તેમને આપશે. પરંતુ ત્યારે પણ હજુ વિવાદ થશે મિત્રો. લખીને રાખો કે હજુ પણ આવનાર સમયમાં પક્ષ પલટુ નેતાઓને મોટું સ્થાન આપવામાં આવશે એટલે વિવાદ થશે. ને ન આપે તો પણ વિવાદ. અને પુત્ર પ્રેમ એ તો લાલચ આપવા માટે છે જ તે, વ્યવસાય ધંધા એ તો લાલચ આપવા માટે છે જ તે. આ તમામ સ્થિતિ અત્યારે ગુજરાતમાં સર્જાણી છે. ગુજરાતમાં એક બેઠક બનાસકાંઠા લોકસભા ભારતીય જનતા પાર્ટી હારી ચૂકી છે. કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ નહીં પરંતુ પોતાના જ નડી ગયા. 156 ધારાસભ્યો ઉપરથી 5 પેટા ચૂંટણી, 5 ધારાસભ્યો રાજીનામા આપ્યા હતા, એ પણ તમે ગણી લો. 160થી વધુ ધારાસભ્યો જેની પાસે હોય તેમાં કકળાટ ન હોય તે કઈ રીતે બની શકે? મોટું કુટુંબ હોય તો ઝઘડા થાય, પરંતુ આ જ ઝઘડા ભારતીય જનતા પાર્ટીને બેઠકમાં મોટું નુકસાન કરશે એ નહોતી ખબર. બનાસકાંઠા બેઠક ગઈ છે, તેની પાછળ પણ કેટલાય કારણો જવાબદાર છે. આજે પુત્ર પ્રેમની આપણે વાતો કરી. જવાહર ચાવડા પોતે કોંગ્રેસમાં ફરી ઘર વાપસી કરી શકે છે. raj chavda Manavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં તેણે અરવિંદ લાડાણીની સામે કામ કર્યું, પક્ષ વિરોધી કામ કર્યું તેવું પણ કહેવાય છે. આ રાજ ચાવડાનું ભવિષ્ય હવે ભારતીય જનતા પાર્ટીમાં નથી દેખાતું, તો તે કોંગ્રેસની રાજનીતિ પકડી શકે છે. જવાહર ચાવડા કોંગ્રેસમાં જોડાશે તો પણ તે પોતાના પુત્ર માટે પ્રયત્ન કરશે તેવું લાગી રહ્યું છે. હાલ તો કોઈ ચૂંટણી નથી. જવાહર ચાવડા શાંતિથી બેઠા રહેશે, પોતે પોતાનું જે સામ્રાજ્ય ગુમાયું તે ફરી મેળવવા પ્રયત્ન કરશે, પોતે પોતાનું જે વર્ચસ્વ હતું એ ફરી કાયમ કરવા પ્રયત્ન કરશે અને ત્યારબાદ આવનાર સમયમાં મેદાને ઉતારશે. પરંતુ સવાલ એ જ છે કે પક્ષ કયો હશે. અત્યારે કોંગ્રેસ બતાવી રહ્યું છે, પુત્ર પ્રેમ પણ બતાવી રહ્યો છે. આવનાર સમયમાં વધુ માહિતી ખબર પડશે. પરંતુ આપનું શું કહેવું છે કે પુત્ર પ્રેમમાં જવાહર ચાવડા ડૂબી જશે કે તરી જશે? જવાહર ચાવડાને કયા પક્ષમાં જોવું જોઈએ? શું આમ આદમી પાર્ટી પણ વિકલ્પ છે? જવાહર ચાવડા સિવાય ભારતીય જનતા પાર્ટીમાં હજુ પણ કયા કયા નેતાઓ છે કે જે દબાઈને બેઠા છે? મૂળ ભાજપી નેતાઓ વિશે આપ શું કહેશો? હજુ પણ પક્ષ પલટો કરીને આવ્યા છે પણ મોટું સ્થાન નથી મળ્યું, એ નેતાઓ વિશે શું કહેશો? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.